મારી હવા વેતની કાળી નાગણી તન ટકોરા કરાય નહીં, હે મારી જોગ માયા મેલડી. અરે બાપ, મારી નકટી વાયના ટોડાની મેલડી બોલે, મારા નામ માથે જીવતા હોય, મારા નામનો વિશ્વાસ હોય, પણ તો તો જીવતા તો એક દી જાનૈયો બનું, પણ મર્યા પછી જો કાંધીયો ન બનું તો તો નકટી વાયના ટોડાની મેલડી નો કહેવા બાપ, ટોડાની મેલડી નો કહેવા બાપ. અરે બાપ, એક દી રાકા થઈને રખડતા હોય, જેને જાહેરના જોગ ન હોય, પણ આ એક મળી જાય ને તો એવા હજાર દાખલા તમને બતાવું. રાકા થઈને રખડતા જેથી જાહેરના નહોતા જોગ, પણ મારી મેલડી કે જેનું બાવડું હું પકડું અને દુનિયામાં રાજા અને રાજા બનાવીને રખડાવું તો હું એક મેલડી રખડાવું બાપ, હું એક મેલડી રખડાવું બાપ. એક કચ્છ ભુજનો દેવી પૂજક અને ફરતો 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 વઢવાણના પાદરની માલપા આવે અને દલવાડી હથવારાની દીકરી, નામ જેનું કંકુબાઈ, ખાલી પાણી પાયું. 72 વર્ષની નરેન્દ્રસિંહ બાપુ ઉંમર હતી દેવી પૂજકની, કેહલા દેવિપુજકની 72 વર્ષની. આ આખ્યા સુરદાસ પણ આવી ગયું હતું, જેવું તેવું ભાળે. ઈ દેવી પૂજકના ભાભાને જોઈને પાણી પાયું અને એટલું કીધું કે બાબા, બાપા જમવું છે તમારે? કે હા બાપા, ભૂખ તો બહુ લાગી. એના બાપને ભાડીએ ભાત વાડીએ દેવા ભાત લઈને જતી હતી કે દલવાડીની દીકરી કંકુબાઈ હથવારીની દીકરી ભાત ખવડાવી દીધું કે પણ તારા બાપુનું શું થાય? કે બાપુ તમે જમી લો, મારા બાપુ માટે બીજો રોટલો કરી નાખ્યો. અને જેણે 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 પોતાના પેટના કટકામાંથી કોકને ટુકડો દીધો છે ને ન્યા જ ભગવતી રજૂ થઈ છે બાપુ, ન્યા જ ભગવતી રજૂ થઈ. અને લગ્ની બંધાઈ ગઈ સાહેબ, કેહલા દેવી પૂજકને અને કંકુબાઈ દલવાડીની દીકરીને આત્મીયતા બંધાઈ ગઈ. અમારો નરેન્દ્રસિંહનો શબ્દ આત્મીયતા, લાગણી બંધાઈ ગઈ. દરરોજ જમાડે, દરરોજ પાણી પાય. અને કંકુબાઈના લગ્ન લખાણા અને કંકુબાઈ આગલે દી આવીને કહે કે બાપુ હવે હું તમને ખવડાવવા નહીં આવી શકું. કે કેમ બેટા? કે મારા પીળા હાથ કાલ મારી જાન આવવાની છે. એવું છે બેટા? કે હા. કે તો મેં તે મને ખવડાવ્યું, મારે તને કાંઈક આપવું છે. તું પરણીને જાને ત્યારે એકવાર મારી પાસે થઈને જાય, મારે તને કાંઈક આપવું છે. ટૂંકમાં કંકુબાઈને હથેવાળે પરણાવી પહટાવી અને જાનના ગાડા પાછા નીકળે ને સીમાડે પાદર પહોંચ્યા. કે કંકુબાઈના ધણીને કીધું કે સાંભળ્યું તમે? કે હા.
કે મારા અહીંયા બાપ સમાન એક દાદા છે, જેને મેં એક ધારા જમાડ્યા છે, મારે એને મળવું છે, મળવા જાઓ. કે જાન બાપ, એને ધણી રજા આપી. ધીમે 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 પગલે કંકુબાઈ એ કેહલા દેવી પૂજકના ઝૂંપડે આવી. પણ ક્યાં તો કેહલો દેવિપુજક હગી દીકરી નહોતી, પણ ધડ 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 આંખમાં આહુડાની ધાર પડી ગઈ બાપુ. પછી દીકરી મારી હોય તમારી હોય, દીકરી એ તો દીકરી હોય. બાપની રાત હોય ને, બાપની રાત, રાત કેતા દુઃખ, રાત કેતા દુઃખ, બાપની રાત હોય એનો દી કરી નાખે એનું નામ દીકરી કહેવાય. કોણ કે છે દીકરી સાપનો ભારો? દીકરી તો તુલસીનો ક્યારો કહેવાય, એને પગે લાગે બાપ. પગે લાગી કેહલા દેવી પૂજકને. અને કેહલા દેવી પૂજકે એટલું કીધું, દીકરી બેટા તે મને જમાડ્યો ને, મારે તને કાંઈક દેવું પડે, પણ મારી પાસે કાંઈ છે નહીં, સોના ચાંદીનો દાગીનો કાંઈ નથી. કે પણ બાપુ ખાલી આશીર્વાદ આપો તોય ઘણું છે. કે નહીં, મારે તને કાંઈક દેવું છે. કે શું દેશો? પાઘડીના શેડામાં હંતાડીને રાખેલું 3 ઇંચનું લાકડાનું ફળું. કેહલા દેવી પૂજકે આપ્યું કે લે દીકરી ખોળો લાંબો કે. કે બાપુ શું છે? કે આ ફળું આપું છું, અમારા બાપ દાદાની કમાણી છે. સોના ચાંદીનો દાગીનો આપું ને તો તૂટી જાય, ફાટી જાય, વપરાઈ જાય, પણ તને એવો દાગીનો આપું છું મારી બાપ દાદાની, આમાં કાળી વેલનો વ્યવહાર, મારી ઉગતાના પોરની કાળી નાગણી મેલડી છે, એને લઈ જા. દુઃખ પડે ને ત્યારે એકવાર એમ કે છે, ક્યાં ગઈ મારી કેહલા વાઘરીની મેલડી, ક્યાં ગઈ બાપ, મારી ઉગતાના પોરની માં મેલડી ક્યાં ગઈ? બે આહુડા પાડજે. હે દીકરી જા જા, જો ડોશી બનીને તારી હારે નો આવે તો તો મારી મેલડી નો કહેવાય, આવે તો તો મારી મેલડી નો કહેવાય બાપ, તો તો મારી મેલડી નો કહેવાય. દીકરી પાછી વળી ગઈ. સાંભળજો, ગાડામાં બેહીને હારે આવે. કેતનસિંહ, કેહલા દેવી પૂજકના વચન પ્રમાણે માં મેલડી ડોશી બનીને એના ઓશીકે બેઠા ઢોલિયાના. અને ઓલો વરરાજો રાતે ઓરડે આવે ને પરણેતર, ત્યાં તો લોઢાના દાંત વાળી ડોશી કંકુબાઈના માથામાં હાથ ફેરવે, ભાળીને બી ગયો.
પાછો ફરી ગયો ઓરડે. એક દી આવું હાલ્યું, બીજી દી આવે તો બીજે દી ડોશી માથામાં હાથ ફેરવે. બે દી હાલ્યું, ત્રણ દી, 7 દી હાલ્યું અને આઠમે દિવસે ઓલી દલવાડીની દીકરી કંકુબાઈ એના પરણેતરને પૂછ્યું કે તમે ઓરડે કેમ નથી આવતા? મારથી કઈ વાંધો છે તમને? મારામાં કઈ પાપ છે, કલંક છે? કે ના. કે તો કે તારા ઢોલિયાના ઓશી કે કોઈ ડોશી લોઢાના દાંતવાળી બેઠે છે. અને મગજમાં લાઈટ થઈ કે આ તો મારા બાપુની દીધેલી માં મેલડી આવી. અને કેહલા દેવીપૂજકને ફળું પાછું આપ્યું કે બાપુ, તમે મને રક્ષણ કરવા આપી, પણ આને મારું ભક્ષણ કર્યું, મારો પરણેતર ઓરડે નથી આવતો. અને કેહલા દેવી પૂજકે એટલું કીધું કે દીકરી તો ભલે પછી આવી, પણ હે નકટી તુંય પાછી આવી. અને તેથી લાકડાના ફળાની માલ પછી એક જ અવાજ આવ્યો કે સાંભળી લે દીકરી, આજ મને કેહલા દેવી પૂજકે નકટી કીધી છે કે તું પાછી આવી, હું તો તારું રક્ષણ કરવા આવી છું, પણ આ ફળું માધવસિંહની બનાવેલી વઢવાણની વાયુની માલપા પધરાવી દે અને જા જા, જો એકવાર નકટી કીધી છે, નકટી વાયના ટોડાની મેલડી બનીને બેહું ને તો તો મને નકટી વાયના ટોડાની મેલડીને કોઈ માને નહીં બાપુ. આખી દુનિયા જેને નકટી વાયના ટોડાની મેલડી માને. હમણાં જ નવસારી પાસે મેં વાંજણાવાળી મેલડીનો પ્રોગ્રામ કર્યો નવસારી પાસે હમણાં જ. પણ એ મૂળ તો નકટી વાયના મેલડી ત્યાં બેઠા હતા અને મારી મેલડી વાયુના તળિયે બેઠા છે. અને મારી મેલડી કે કોઈ મને ખારું આહુડું પાડે અને જો કાળી રાતમાં એના ઘર સુધી આંટો ન કરું તો તો નકટી વાયના ટોડાની મેલડી ન કહેવાય બાપુ. વિશ્વાસ હોય બસ, આ બધી વિશ્વાસ હોય ને તો પાણામાંય ભગવાન ને માતાજી છે, અને વિશ્વાસ ન હોય ને તો એ માણામાંય નથી. વિશ્વાસ હોય તો બધે છે. અને મારી મેલડી આવે ત્યારે બધાને ઊંચા થઈ જાય ભાઈ. થોડી વાર. એ તારા હવા હવા મણના પાવા રે, તારા હવા હવા મણના પાવા. હા દાદા, હા ભાઈ. કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે માં. હે ભાઈ, હે ભાઈ, મેલડીને માનતા એટલે ઊંચો હાથ કરો તો. કોકની જાનમાં ચાર ચાર બંગડી વાળીમાં નાચતા હોય તો માં મેલડી આવે છે, આમાં કોકને ડમર રમતા આવડતો હોય તો આવી જાય મારા બાપ. હાજા નરવા પગ આપ્યા માં મેલડી જો કુળમાં પૂજાતા હોય તો ચાર ચાર બંગડી વાળીમાં કોકની જાનમાં રમાવો તો આવી જાવ, એકાદું ઠુમકું મારી લો મારી મેલડીના નામ. જો માનતા તો થઈ જાવ બાબા. કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે. હા, એટલી બધી ઉંમરે આ દાદાને ઉર્જા હોય, મજા હોય, તો તમે યુવાનો બેઠા છો, મારી મેલડી નથી માનતા તમે? થઈ જાવ બા મારા બાપ, મારી મેલડીને માનતા હો તો બાપ. કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે માં. હવે જાયમો બાપ, હવે જાયમો બાપ. મા મા, જય મીઠાપરાની મેલડી, જય મીઠાપરાની મેલડી, જય કંકુમાની મેલડી, જય કંકુમાની મેલડી. આ મારી કાનિયાની મહાણી, હા, મારી કાનિયાની મહાણી, હા. લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં. એક મિનિટ, એક મિનિટ રેજો ભાઈ. પાંચ જ જણા માં મેલડીને માને. આ માહિલો ડાયરો, યુવાન ડાયરો માનતા તો થઈ જાય ભાઈ. હા, મેં જો મારી મેલડીને માનતા તો રમવા માટે તમે આપો, અગર આપો, નો આપો મને મિસ્ટેક નથી, આપો તો લેખે છે, નકર થઈ જાવ ઉભા રમવા માટે બાપ. લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ઘેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. બાપો હા એમ, હા એમ. હવે જામ્યો, હવે જામ્યો. એ મેલડી રમે માં મેલડી રમે, મેલડી રમે માં મેલડી રમે, નગટી વારની મેલડી રમે માં. રમાયું ગામના રાત જોયા કે રમણા રમજો માં મેલડી, માં મેલડી, માં મેલડી, મોઢવડે રમવા આવ જીવડા, જગમગ જગમગ જા. માં મેલડી, માં મેલડી, આ સંતોની મોજ, હા, આ ગઢિયાના સંતો, હા, આ ગઢિયાના સંતો, હા. માં મેલડી મોઢવડે રમવા આવ જીવડા, જગમગ જગમગ જા. અરે હોનાનું ડાકલું ફૂલાની દાંડી, ફૂટિયા સવારી થઈ આવજે માં મેલડી, માં મેલડી, માં મેલડી, મોઢવડે રમવા આવ જીવડા, જગમગ જગમગ જા. મામા.